મેલતો નહીં, મેલતો નહીં, મામા, મામા. ચાલો મિત્રો, ઘણા દિવસે આંદોલન વાળા ખોવાઈ ગયા હતા, નારી સ્વાભિમાન વાળા આપણે ખોવાઈ ગયા હતા. નવી માહિતી સાથે આજે એને બધું ખુલ્લું કરવું છે. આ રાય સાહેબે તપાસ કરીને વયા ગયા અને બધું કમ્પ્લીટ થઈ ગયું ને ખુલ્લું કરવું છે બધું. બહુ મજા આવશે, જોતા રહેજો. આ બધાને બહુ જાણવાની ઈચ્છા હોય ને, સત્ય શું છે ને સત્ય કોઈ દી આમ ન થાય ને ઓલું થાય ને, જણાવું તમને આ વિડીયોમાં, જોજો તમને. બરોબર, આપણે 30 સેકન્ડ આપી દઈ પાછા રાજકીય પાર્ટીના લોકોને. બરોબર, પાયલ અને સમાજ ઉપર, પાયલ ઉપર ને સમાજ ઉપર રાજકારણ કરતી ગેંગ હવે વ્યવસ્થિત ભરાઈ ગઈ છે. શું એને ખબર નહોતી કે આપણે આ બધું ખોટું કરી છી? આ પાપ છે ને, પાપ પાપ પોકારે પણ થોડીક વાર લાગે, સમજી? એના હાટું ભાલા ખાવા પડે, ગાયરું ખાવી પડે, આવું બધુંય ખાવું પડે, તઈ પાપ પોકારે. ઈ પાપ પોકારી ગયો. કોંગ્રેસીયાઓની ટુકડી રહી ને અમરેલી વાળી, હું લાગત કોંગ્રેસને નથી કહેતો, આ અમરેલી વાળી કોંગ્રેસીયાઓની ટુકડી રહી ને એ તમે જોજો, એની વાહે તમે આખા કોંગ્રેસ વાળા બધાય બદનામ થાવ, સમજી ગયા? એટલે હું કહું છું, આપણે આપણી સેકન્ડ પૂરી થાય એટલે આજ મધ્યમ વર્ગની મધ્યમ વાત કરવી છે આજ. હા, અને મજા આવે તો જ. હા હા, નકર તમ તારે શું કહેવાય, રીસેટ મારી દેવાનું, રીસેટ. હા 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 હા, તમારું રીસેટ. ચાલો મિત્રો, ફટાફટ સમાજ માટે સમાજ, સમાજ આવ્યો ને પટમાં સમાજ, પછી આ બધા ખેલ ચાલુ થયા, નકર નહોતા થતા. સમજી ગયા તમે? હાલો, હું તમને બતાવું, આજે બહુ બધી માહિતી બતાવું. આપણી સેકન્ડ પૂરી થઈ જાય ને આપણા મિત્રો આવી જાય ને, એટલે વ્યવસ્થિત માહિતીમાં કાંઈ ઘટે નહીં એવી માહિતી આપું ને યાર. તમે જોવો ખાલી, પાયલ ગોટીના માથે કેવી બંદૂકો ફોડી છે ને. હા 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 હા, પાયલ ગોટીની ઘીરે સીસીટીવી આવી ગયા, વિચાર તો કરો તમે, બોલો. અને હવે શું કહેવા માંડ્યા તમે બધા મને ગાયરું દેતા હોય ને એ બધા શું કહે ખબર? હવે કૌશિકનો આમાં કોઈ વાક જ નથી કે આપણે કૌશિકને ખોટો ઉપાડી છે કે. બોલો, આવું બધાય ચર્ચા, રેકોર્ડિંગ છે ઓ, રેકોર્ડિંગ છે, હું હવામાં વાતું નથી કરતો. કોંગ્રેસી ટુકડીયું બહુ મને ગાયરું દીધી ને, હવે તમારા આ તમે મોઢામાં આંગળા નાખીને બોલાવ્યો, બહુ મજા આવશે. જોવો તમે મારી ગલુડિયું ટ્વિટરિયું ને આમ અમરેલીમાં એક બહુ ટ્વિટરિયું હાલે. પેલા મારો દીકરો રેતીના હપ્તા ને બધું બંધ કરાવવા જાય, પછી મહિના તે 2 મહિના વહી જાય ને એટલે અહીંથી ટુકડી કરીને મુખ્યમંત્રી પાસે જાય, એ સાહેબ ઈ કે અમારી રેતીને યાર કાંઈક કરી દો, અમારો અમરેલી ભૂખે મરવા માંડ્યું. ઈ કે હા તારી ટીટુડી. હાલો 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 હાલો, ટટળીઓ બધી આવી જાજો. એટલે આજે મજા કરીએ અમરેલીની કાંડ ઉપર. તમને બહુ બધાને મજા આવી ને, હવે જો અમે તમને મજા કરાવી. ચાલો, આપણે કોઈની રાહ જોવાની થતી નથી, આવે તોય હા, ન આવે તોય હા, બરોબર. શરૂઆતથી ચાલુ કરીએ, 2 જ મિનિટ.
શરૂઆતથી આપણે ચાલુ કરી દઈએ ને, આના હાટુ મારે લેખ લખવા પડે. આ કેવડા મોટા લેખ લખ્યા ને તઈ ભેગું થયું. આ તમને એમ લાગે છે કે એમનેમ બધું થઈ જાય, ના ના ના, એ બધી વાતો થાય, એમનેમ કાંઈ થાય નહીં. ચાલો, હવે આપણે આપણું કાર્યક્રમ ચાલુ કરી દઈએ. સૌ પ્રથમ શ્રી ગણેશાય નમઃ. મનમાં ગણપતિ દાદાનું સ્મરણ કરી જાજો કે હે ગણપતિ દાદા, અમે જી કાંઈ બોલીએ, અમે જી કાંઈ મોઢામાંથી શબ્દો નીકળે, અમારા ગળામાંથી જી સરસ્વતી રૂપી શબ્દો નીકળે, એના ધ્યાન રાખજો દાદા. ચાલો ચાલુ કરીએ. 27 તારીખે એસપીને ફરિયાદ આપી કિશોરભાઈ કાનપરિયાએ, બરોબર? કે ઈ એને પછી લેખિત દીધી હોય કે મોઢેથી દીધી હોય એની રીતે કિશોરભાઈ કાનપરિયાએ ફરિયાદ આપી 27 તારીખે, હા 27 તારીખે, કે આવું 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 મારો લેટર પેડ આવો ઘૂમે છે બજારની અંદર. કિશોરભાઈ કાનપરિયાના કહેવાથી કે ભાઈ ફરિયાદ આપવાથી કે ભાઈ અરજી આપવાથી પાયલ ગોટીને રાત્રે 12 વાગે એરેસ્ટ કરી. 12 વાગે એની ઘરેથી લઈ ગયા, મનીષ વઘાસિયાને બધાને લઈ ગયા, પોલીસ સ્ટેશન લઈ ગયા. કિશોર કાનપરિયાને એના 3-4 સાગરીતો હતા. આ થઈ શરૂઆત. આ આપણે નાખ્યો ખાડો ગાયરો, પાયો ગાયરો, બરોબર ને મિત્રો? આ પાયો ગરાણો. પછી પાયલ ગોટીને રાત્રે પૂછપરછ કરવામાં આવી કે ભાઈ આમાં શું હતું, આમાં શું હતું, આમાં શું હતું. પછી ભગવાન જાણે પાયલ ગોટીએ જેને જી કીધું એ આપને ખબર નથી, જવા દો, બરોબર? પાયલ ગોટીને બેસાડી દેવામાં આવી, બરોબર? સવારે 28 તારીખે સવારે 5:30 કા 5:45 વાગે ફરિયાદ નોંધાઈ. કેટલા વાગે? સવારે ફરિયાદ નોંધાણી. પાયલને રાતે લઈ આવ્યા હતા. આ જોજો, આ ભાજપની ભાજપની, આ હું જી કહું છું ને એ ભાજપની હલકટ ટુકડીયું કેવું કર્યું ની જો. પાયલ ગોટીને રાતે જ ઉપર લીધી કોઈ પણ ફરિયાદ વગર. આ ગુનો નંબર 1, બરોબર? આપણે ગોપાલભાઈએ જે રીતના જણાવ્યું એ પ્રમાણે. હવે આમાં રાજનીતિ ક્યાંથી ચાલુ થઈ તમે જુઓ. પાયલ ગોટી જેવી છૂટી એવી સીધી જેનીબેન ઠુમરે આમ હેન્ડ ઓવર કરી લીધી. જેનીબેન ઠુમરે હેન્ડ ઓવર કરીને ડાયરેક્ટ એના મમ્મી પપ્પાને મળાવીને આ તે મીડિયામાં બાઇટ આપી કે છોકરી અત્યારે સક્ષમ નથી, અત્યારે કઈ બાઇટ નહીં આપે, એ તમને પછી પ્રેસ કોન્ફરન્સ કરશે. 2 દી પછી પ્રેસ કોન્ફરન્સ કે પાયલ ગોટી ઘરે આવી ગયા. 5 દિવસ સુધી જેનીબેન ઠુમર દીકરી બની અને પાયલ ગોટીના પરિવાર સાથે રહ્યા. બહુ સારી બાબત કહેવાય. અહીંયા સુધી બધુંય પાટો હાલતો હતો. અને એક ચોખવટ કરી દો, પાયલ ગોટી જ્યારે હલવાણા ત્યારે ત્યાં એક નિકુંજભાઈ કરીને અને પારસ સોજિત્રા એની ટીમ સૌથી પહેલા ત્યાં પોઈ ગઈ હતી. પછી આવ્યા ખોડલધામ, રમેશભાઈ ટીલાળા અને પછી આવી કોંગ્રેસ. જેનીબેન ઠુમરની કોંગ્રેસની વાત કરું છું.
એ બધા આવ્યા પછી, બરોબર. હવે વાત ક્યાં રહી છે ખબર? કોંગ્રેસ વાળાએ વકીલ રાખ્યો, ગોપાલ ઇટાલિયા જેવો વકીલ ન થાય, બધાને ખબર છે. કાયદા એટલા મગજમાં એને કરી દીધા ને એને આ જ કર્યું છે. ગોપાલ ઇટાલિયા, દીકરી જેલમાં વહી ગઈ, બધું કમ્પ્લીટ થઈ ગયું, કાંઈ વાંધો નહીં, જેલમાંથી છૂટી ગઈ, જામીન કરાવી લીધા પાયલ ગોટીના, પાયલ ગોટી ઘરે આવી ગઈ, પ્રેસ કોન્ફરન્સ કાંઈ કરી નહીં. 2 દિવસ પછી મિત્રો પ્રેસ કોન્ફરન્સ થાય છે અને પાયલ ગોટી પ્રેસ કોન્ફરન્સમાં આવે છે. જો તમને હું બતાવું, તમને બતાવું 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 બેન, બહુ સમાજને ઘુમરે ચડાવ્યો કા તમે? અને અમને તમે કહેતા હતા કે અમે આમ છે ને તમે તેમ છે ને અમે આ છે ને, હવે હમણાં ખબર. પાયલબેન ગોટી ને આ એની ઉપર કોંગ્રેસ, બિચારી નિર્દોષ દીકરીની આબરૂ એને કાઢી આ કોંગ્રેસી આવે. કેને કાઢી? એ અમરેલીવાળા કોંગ્રેસી આવે કાઢી. બાકી એની આબરૂ નીકળે, એને બધું પતી જાય એમ હતું. એની ઉપર કલમ એવી લાગી હતી, 7 વર્ષથી નીચેની સજાની એની ઉપર કલમ હતી. પાયલ ગોટીને પોલીસ વાળાથી અરેસ્ટ કરાતી જ નથી, એને જામીન મળી જ જાય, એ નીચલી કોર્ટમાં જ મળી જાય જામીન. પણ આ બધો કાર્યક્રમ ક્યાં થયો તમે વિચારો. કૌશિક પછી, કૌશિકને સાઈડમાં રાખો અત્યારે, તમે આ જોવો ખાલી.
એટલી જ વિનંતી છે કે મને ન્યાય અપાવો.
એટલે કયા પ્રકારનો ન્યાય જોઈએ?
તપાસ કરાવો, જે છે એ સાચું આવી જશે બહાર.
જો
આગેવાનો, અલગ અલગ રાજકીય નેતાઓ પણ હતા. તમે કેમ જેનીબેન સાથે જ ગયા? જેનીબેન તમારા સહારે કોઈ રાજનીતિ કરતા એવું તમને લાગે છે?
ના.
જેનીબેન સાથે કેટલાક સમયથી તમે છો?
જેનીબેન સાથે હું જેનીબેનને ક્યારેય ઓળખતી નથી.
કે જે રીતે ગાડીમાંથી સરઘસ નીકળ્યું એ રીતે તમે ગાડીમાં બેઠા હતા.
જેનીબેન મને એક દીકરી તરીકે મદદ કરવા માટે આવ્યા હતા.
આ ખરાબ લેટર છે તો તમે પોલીસને જાણ કેમ ન?
એફએસએલ તપાસ કરાવો, જે છે એ સાચું આવી જશે બહાર.
જાણ તો કરવી છે. તમે લેટર ડુપ્લિકેટ લખી રહ્યા હતા ત્યારે
એફએસએલ તપાસ કરાવી લ્યો એટલે તમને ખબર પડી જાય હું સાચું છે હું ખોટું.
તમે ગુનો જ નથી કર્યો.
હા, મેં ગુનો કર્યો જ નથી.
બેન, ગઈ રાતે કોઈ કોંગ્રેસના નેતાઓ આવ્યા હતા, કોણ કોણ મળવા આવ્યું તમારે?
મને નામ યાદ નથી ભાઈ.
હજી એકવાર સાંભળજો.
મેં ગુનો કર્યો જ નથી.
સાંભળજો.
બેન, ગઈ રાતે કોઈ કોંગ્રેસના નેતાઓ આવ્યા હતા, કોણ કોણ મળવા આવ્યું તમારે?
મને નામ યાદ નથી ભાઈ.
બરાબર, કાંઈ વાંધો નહીં, હું નામ યાદ દેવરાવું. ગત રાતે મીડિયાવાળાએ પ્રશ્ન પૂછ્યો પાયલબેને, ગત રાતે કોંગ્રેસના કોઈક નેતાઓ આવ્યા તો એને શું કીધું? મને નામ યાદ નથી. અહીંયા સુધી સાચું જવા દ્યો. પાયલબેન નિર્દોષ જ છે, હજી કહું છું, પણ જો એને સમજવા જેવી બાબત હતી. કોંગ્રેસે ક્યાંથી રાજનીતિ? આ પ્રેસ કોન્ફરન્સની અંદર પાયલબેન એક પત્ર આપે છે. કોને? મીડિયાવાળાઓને.
તો એ મુખ્યમંત્રી શ્રી વરઘોડો કાઢ્યો.
આ
નહીં, જેની બેને મારો કબજો લીધો નતો, એ સ્પેશિયલી મારા મમ્મી પપ્પાને સાચવવા માટે આવ્યા હતા.
બરોબર. હવે આ એને એક લેટર આપ્યો તો બધાને ખબર હે ને, પાયલ ગોટીએ 3 પાના લખ્યા અને કૌશિકભાઈને મોટા ભાઈ તરીકે કૌશિકભાઈને વિનવવા પાયલ ગોટીએ પત્ર લખ્યો.
એની હિંમત રાખવા માટે કે તમારી દીકરી ખોટી નથી ને તો તમને
ઈ પત્ર હું તમને કહું, ઈ પત્ર પાયલ ગોટીનો હતો જ નહીં. પાયલ ગોટીએ પત્ર લખ્યો ને 2 પાનાનો છે. મારી પાસે જે પત્ર આવ્યો ને ઓરિજિનલ, ઈ પાયલ ગોટીનો પત્ર 2 પાનાનો આવ્યો છે. પાયલ ગોટીએ ઈ 2 પાના જ લખ્યા હતા. આ 3 પાનાનો પત્ર સવાર પડ્યું અને એ પત્ર ક્યાંકથી, એના શબ્દો ક્યાંકથી આવ્યા, આખી સ્ક્રિપ્ટ તૈયાર થઈને આવી અને પાયલ ગોટી લખે ગઈ. પાયલ ગોટી લખે. આમાં પાયલ ગોટી નાની પાડે પૂછ લેજો, 2 વાર પૂછ લેજો, અને એ ન માને મારી પાસે પ્રૂફ છે. બરોબર? હા, આ ન્યાય દેવરાની વાત છે એટલે કહું છું. પાયલ ગોટીએ ઈ પત્ર બદલાવી નાખ્યો. એટલે પાયલ ગોટીએ હું ગમે કોકે, હવે કોણ હોય તો મારો ભગવાન જાણે. બરોબર? ઈ ઓરિજિનલ પત્ર હું તમને બતાવું. ઓરિજિનલ પત્ર, ઓરિજિનલ પત્ર, બરોબર? હું તમને બતાવું અને વાંચી સંભળાવું. આજ આ એને ખબર પડી જાય ને એટલે લગભગ આવી જાય મીડિયમ. જો આવો છે, જોઈ લીધો? જોઈ લીધો ને? હા, જો હવે હું તમને વાંચી બતાવું, જોજો. હા, અને આમ જો હું મગજ વગરનો નથી હો કે તમને આમ બતાવીને લઈ લીધો. મેં શું કામ લઈ લીધો? હજી આ જોવું છે આ બધા શું કરે છે. આ બધાને એમ કે આપણે બધા કુંભના મેળામાંથી આવ્યા. ના ના, અમે દર્શન કરવા હજી ગયા જ નથી, અમે જવાના છીએ. બરોબર? એ કુંભના મેળામાંથી દર્શન કરીને આવી જાય ને તો અમને વધારે દિવ્ય દ્રષ્ટિ મળે. એટલે અમારા હજી એવા શું કહેવાય કરમ ખુલ્લા નથી, એટલે અમે કુંભના મેળામાં જ નથી આવ્યા, અમે ગુજરાતમાં છીએ. સાંભળો, સત્યમેવ જયતે ઉપરનું પાયલબેન ગોટીએ હેડિંગ બાંધ્યું છે, સત્યમેવ જયતે. હું પાયલ ગોટી સર્વ સમાજની જનતાને મારી તેમજ મારા પરિવાર તરફથી આભાર વ્યક્ત કરું છું. આ પેલો ફકરો, બરોબર? આભાર વ્યક્ત કરું છું કે તમે અમારી સાથે ઊભા રહીને સરકાર સામે લડવામાં સપોર્ટ કર્યો અને સરકારના જૂઠાણાને સમાજની સામે લાવ્યા. આ પાયલનો પેલો ફકરો. બીજો ફકરો એવો આવે છે, તેમજ મારા ગામના સરપંચ શ્રી, મારા ગામના સરપંચ શ્રી, ગ્રામજનો, અમારા વકીલ સંદીપભાઈ પંડ્યા, જેનીબેન ઠુમર, ગોપાલભાઈ ઇટાલિયા, મેહુલભાઈ બોઘરા, સોનલબેન પટેલ મહેસાણા, જિગીસાબેન પટેલ જુનાગઢ અને દિલીપભાઈ સંઘાણી તેમજ તમામ મીડિયા, આ તમારે મારી અને મારા પરિવાર સાથે ઊભા રહેવા બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બરોબર? આ ખૂબ ખૂબ આ પત્ર પાયલનો ઓરિજિનલ. બરોબર? આ બે ફકરા પૂરા થયા. મને સર્વ સમાજે સાથ આપ્યો જે બદલ હું આભાર વ્યક્ત કરું છું. આ પત્ર મીડિયાની અંદર આપવાનો હતો, આ બે પાનાનો પત્ર, બરોબર, આ મીડિયાની અંદર આપવાનો હતો.
અને પાયલ ગોટીએ 3 પાનાનો પત્ર ઈ કોણે પાયલ ગોટીને આપ્યો? ઈ સ્ક્રિપ્ટ ક્યાંથી લખાણી? ઈ પાયલ ગોટીને જેટલું ઉપરથી હાઈકમાન્ડથી કહેવામાં આવે ને એટલું જ પાયલ ગોટી બોલે, બરોબર? અને હવે ઈ 2 પાનાનો પત્ર જોઈ લીધો ને તમે ઓરિજિનલ. હવે આપણે પરેશભાઈ આવ્યા પટમાં. પરેશભાઈએ ટ્વીટ કર્યું, ભાઈગા ભાઈગા તમે ભલે ભાઈગા, ભલે પીડિત પાયલના પત્રથી ભાગ્યા, ભલે જાહેરમાં ચર્ચાના ચોરેથી ભાગ્યા, ભલે મીડિયાના આકરા સવાલથી ભાગ્યા, ભલે જનતાના આકરા મિજાજથી ભાગ્યા, તમે ભાગ્યા છો. તમે પાયલ ગોટી ઉપર નફટિયાવ કરીને તમે બધાએ રાજનીતિ કરી. પાયલ ગોટીના ખંભે બંદૂક ફોડીને પાયલ ગોટી જેલની અંદર જવાની જ નહોતી. પાયલ ગોટીને જામીન પેલા જ મળી જવાના હતા. કેમ પાયલ ગોટીના વકીલે કેમ કોર્ટમાં ફરિયાદ ન કરી કે પાયલ ગોટીને 16 કલાક ફરિયાદ થયા વગર એને ગોંધી રાખી હતી? એ ફરિયાદ કરી હોત તો પાયલ ગોટીને નો રિમાન્ડ મળત, પાયલ ગોટીને રિમાન્ડ ન મળત તો પાયલ ગોટીનો વરઘોડો ન નીકળે, પાયલ ગોટીનો વરઘોડો ન નીકળો તો પાયલ ગોટીને પટાઈ ન લાગ્યા હોત. એ ફરિયાદ તમે કેમ ન થવા દીધી? એ ફરિયાદ તમે કેનાથી થવા ન દીધી? એ ક્યાંથી આવ્યું બધું રાજકારણ તમારું? હે પરેશભાઈ, જેની બેન ઠુમર, આનો તો થોડોક પ્રકાશ પાડજો આમાં. પાયલ ગોટીની એક જ ફરિયાદ કોર્ટમાં કરવાની હતી. અત્યારે જ્યારે એ જામીન ઉપર છૂટ્યા, આપણે પહેલી વાર જામીન મળ્યા, એમાં 10 વર્ષની સજાવાળી કલમ બીજે દી એડ થઈ, પહેલે દી નહોતી એફઆઈઆરમાં, બરોબર? તો આ બધું કાર્યક્રમ પાયલના વકીલે કરવાનો હતો. પાયલના વકીલને પણ એ કઈ ખબર જ નહોતી. એને એનો કાર્યક્રમ એની રીતે હાંક્યો કે ભાઈ એને કોંગ્રેસવાળા કહેતા હોય ઉપરથી આવ્યો હોય તો. હવે આ પાયલના કાકા કયો કે એના સંબંધી કયો, આ જોવો એને મનામાં કોમેન્ટ મારી છે, બરોબર? આ કોમેન્ટ જોજો. મેં પોસ્ટ મૂકી આજની એટલે લખ્યું, અમારી દીકરીને રાજકીય સપોર્ટ મળ્યો એટલે જ આ હરામી ભાજપના ભડવાઓની શાન ઠેકાણે આવી. બાકી આ દીકરીની મેટરમાં દીકરી ક્યાંય ખોવાઈ જાત ને એ કોઈને ખબર પણ ના પડત. વાત રહી તારી, તો તું અધૂરી માયુતિ સાથે ફાંકા ફોજદારી કરવાનું રહેવા દે, તારાથી કોઈનો કાંઈ ઉખડી જાય એમ નથી, બરોબર? પછી એને અને પછી કીધું, હાલો ખોડલધામ વાળા આવી જાજો, જેટલા જોતા હોય એટલા. ખોડલધામ વાળા સમાજની વાત કરતો હોય તો તે ઘટનાના 3 દિવસ પછી સમાજ આવ્યો તો, અને એણે પણ અહીં આવીને ભાજપની દલાલી જ કરી હતી. બાંભણિયાને પૂછી લેજો કે અમરેલી કોર્ટના ગેટ પાસે તમને ગાળો કોને દીધી હતી? હાલો ભાઈ બાંભણિયા ભાઈ, આ તો તમને ગાયરું દીધી, આ તમારો ન્યાય હું લેવા જઈશ, તમને ગાયરું દીધી છે ને, આ પોહાય જ નહીં. કોણ કહેતું તું કે આમાં સમાજે કામ કર્યું, આ સમાજે પોસ્ટું મૂકીને સમાજે બધો આ બધું કાર્યક્રમ કર્યો. થઈ ગયા ને, કેવા સાબિત થયા આપણે બધા ભડવા.
આ કેવા સાબિત થયા આપણે? હે, આમાં શું ખોટું કર્યું? આવી ગયા ને એની ઓકાત ઉપર. આ એના હગા પાયલબેન ગોટીના, કે એનું ચોખ્ખું કહે કે મને સમાજ કાયમ આવ્યો જ નથી, મને ખાલી કોંગ્રેસ અને રાજકારણ બે જ કામ આવ્યું. રાજકારણના હિસાબે એ દીકરી બહાર રહી, નકર ક્યાં ખોવાઈ જાય. આવું એને કીધું. જુઓ, તમારી સામે કીધું ને, હે કે તમારી સામે ન કીધું, બરોબર? હવે ખોડલધામ વાળા અને આ જે સમાજના આ જિગીસાબેન પટેલ ને આ બધા ગયા તા, હવે એ બધાને શું સમજવાનું કે એ કોઈનો ન્યાય લેવા નહીં જાવ? આ ચોખ્ખી રાજનીતિ નો કરી, શું કર્યું આ બળદિયાઓએ? શું કર્યું? આ બધાની વાહે હળી કાઢતા હાથી મૂકી દેવા જોઈએ. પટેલ સમાજને બધાવનારા જ આ બધાય, મારું ઈ કહેવાનું થાય છે. અને ઈ પાયલ ગોટીની ભેગો જે એનો ભાઈ તરીકે રખડતો, બરોબર, એનું રેકોર્ડિંગ છે મારી પાસે. એ તો એમ જ કહે છે કૌશિક વેકરિયાનો કોઈ વાક જ નથી. કે લ્યો, કૌશિક વેકરિયાનામાં ક્યાં લેવા દેવા છે? કારણ કે કોંગ્રેસને ભાજપની જે મેં કીધું હતું ને બે દિગ્ગજ નેતા, હું હું કામ નામ નથી દેતો ખબર? નામ લગભગ બધાને ખબર છે. હું હું કામ ઓન વિડીયો નથી કહેતો? કારણ કે મારી પાસે હજી વાવેતર આવ્યું છે, હજી એમાં ઘઉં આવ્યા નથી. એટલે ઘઉં આવે પછી મુકાય ને, નકર તમે બધા માનહાનિનો દાવો મૂકી દ્યો, સમજી ગયા? પણ એ આપણું વાવેતર હોય, એ હાથ ચૂજ હોય. એ ભાજપના બે દિગ્ગજ નેતાઓએ કૌશિક વેકરિયાને પાડવા અને બીજા 45,000નો જે પરેશભાઈને ડંકો લાગ્યો ને મતનો, એ મતના કાર્યક્રમ કરવા હાટુ આ ટોળકી નાખીને ઉતારવામાં આવી હતી. બાકી પાયલ ગોટીને શું કરવાનું છે? પાયલ ગોટી અરે બધી વાતચીત જેની બેન ઠુમરે કરી લીધી કે આપણે આમ કરવાનું. પાયલ ગોટીની ઘરે કેમેરા એ કોકે નખાવ્યા છે, ત્યાંથી તમામ મોનિટરિંગ થાય. હવે દીકરીને ન્યાય દેવરાવાનો હતો, સમાજ આવ્યો ને, એક વસ્તુ મગજમાં ઘાલી લેજો, કોંગ્રેસી ટુકડીયું, કોંગ્રેસનું કોઈ ટળટડિયું સાંભળતું હોય ને અમરેલી વાળું તો સાંભળી લે કે તમારો બાપ સમાજ આવ્યો ને સમાજ, તઈ દીકરી છૂટીશ હો, તમારા રાજકારણે નહીં. તમારું રાજકારણ પછી તમે બધાય પાટિયા નાખીને રાજકમલ ચોકની અંદર બેઠા. કેમ શાંત થઈ ગયા બે ત્રણ દીથે? એકેય ટટોડિયું નથી દેખાતી, એકેય નથી દેખાતી. ત્રણ દીથે તમે હાવ શાંત થઈને બેહી ગયા છો. ન્યાય બધાયને કહેવાય. અને ખોડલધામ વાળા કેટલા મિત્રો ન્યાય આવ્યા હતા એનું તમે કાંઈ ગણ ગણ ન રાખ્યો ને. આ જો એના પરિવાર વાળા જેવું કહે છે કે કોંગ્રેસ વાળા હોય રાજકારણ અમે આ સાથમાં અમે સહકાર આપ્યો, બાકી કોઈ આપ્યો નથી. હવે બીજી વાત મારી સાંભળો, નિર્લિપ્ત રાય સાહેબ તપાસ કરીને વયા ગયા છે ને પ્લસ હજી તપાસનો ધમધમાટ ખુલશે અને જે પ્રૂફ ભેગા કર્યા છે ને, આજ સાંભળજો અમરેલીની ટટડીઓ, જેટલા પ્રૂફ ભેગા થયા છે ને, આ એવી હાઈ લેવલ મેટર છે, એ બધુંય બહાર પડશે. હવે એ બધુંય બહાર પડ્યું ને મારો ભગવાન નો કરે, તમે જેની ઉપર આક્ષેપ કરતા હતા, હે, એ આક્ષેપ વાળો માણાનો વ્હાઈટ કોલર થઈને નીકળશે, તમે બધા ક્યાં જવાના?
હે, આ ભાજપનો જ ડખો છે, ભાજપી આવે જ કરાવ્યું છે અને એ હલકી ભાજપ વાળા આવે જ કરાવ્યું છે અને ભાજપના માણાને જ પાડવાટું કરાવ્યું છે. પણ કોંગ્રેસ જેનીબેન ઠુમર મોહરો હતો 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 ને છે જ. અને હજી પાયલ ગોટીનું નામ એફઆઈઆરમાંથી નથી નીકળ્યું, હજી નહીં નીકળે ને ત્યાં સુધી મારા શબ્દો યાદ રાખજો, 5 મહિના પછી છઠ્ઠી તારીખ ભરવાનું થાય ને ત્યારે એકેય ટટોડિયું નહીં હોય, તેથી પાયલ ગોટીને બિચારીને પીસાવાનું જ છે. આ એટલે અમે આ કરી છે કે પાયલબેનને એનો ન્યાય લીગલી મેળવવા દ્યો, ગોપાલભાઈને મળી લ્યો, લીગલી કાર્યવાહી ન્યાય ન મળે કેજો. પણ તમે બધા વિલંબ કરી નાખો, જે ફરિયાદો કરવાની હતી એ કરી નથી, બરોબર. વરઘોડાની રિમાન્ડ માગ્યા, રિમાન્ડ માગ્યા પછી પાયલ ગોટીને માર મારવામાં આવ્યો અને વરઘોડો કાઢવામાં આવ્યો, તો બીજે દી કોર્ટમાં કહેવાતું તું ને હુકમ ન કીધું, નહોતું કહેવાતું. હાલો પાયલબેન એટલી સક્ષમ ન હોય કઈ હગે, તો કોંગ્રેસના વકીલની બુદ્ધિ હું કઈ ગઈ? વીરજીભાઈ ઠુમર લઈ ગયા હતા, તો એ કોંગ્રેસના વકીલને એટલી બુદ્ધિ ન આવી કે આપણે ફરિયાદ કરી દઈ કોર્ટમાં કે ભાઈ આમ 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 થયું છે. પણ આ બધોય કાર્યક્રમ છે ને ઓલા સફેદ જભાવાળાએ કરાવ્યો છે અને એ સફેદ જભાવાળાની સિસોટીઓ વાગવાની છે, એ ઉપાધિ ન કરતા. અને એક તો અમારી પાસે એવું મલાઈ પડ્યું છે ને, પણ અત્યારે મુકાય એવું નથી, સમજી ગયા? બધું બહાર આવશે, તમારા જ મોઢે બહાર પડવું છે ને તમારા જ મોઢે સાંભળવું છે. તમને બધાને બહુ એવું છે ને કે અમે બધા રાજનીતિ કરીને, અમે બધા આમ કરીને, અમે બધા ઓના ટઈટડિયા નાના ટઈટડિયા. અને એને એક ઓલા ડોક્ટર કાનાબાર, જો આ પટેલ અમરેલી સમાજને બે હાથ જોડીને કહું, જેટલા ડોક્ટર કાનાબારે ભાગલા પડાવ્યા ને સમાજમાં ભાજપની અંદર, એટલા કોઈએ પડાવ્યા નથી. ઈ ડોક્ટર કાનાબાર ઈ ટીટરિયું નકરું ટ્વીટ કરે, ઈ કાનાબાર સાહેબ સાહેબ તો શું કહેવાય એને, આના હિસાબે તો આ બધી મેટરો થાય છે. ઈ કાનાબારે પેલા રેતીના ધંધા બંધ કરાવે, પછી અહીંથી 15-20 જણાની ટુકડી લઈને મુખ્યમંત્રી પાસે જાય. હા સાહેબ, ઈ કે અમારા મંદી આવી ગઈ અમરેલીમાં, કાંઈક ધંધો આ રેતીનો ધંધો અમારો ચાલુ કરાવવો હોય કે અમારો અમરેલી વાહે રહી જાય. લ્યો બોલો. અને એ પાછા આ રાજકમલ ચોકની અંદર અમુક માણસો પાટિયા નાખીને બે, દીકરી હાટું મરી જવાના, દીકરી હાટું મરી જવાના. અને પરેશભાઈ ધાનાણી એક મસ્ત ભાષણ આપે, જો.
વાઘ ચીબડા ગળે તો એને કોણ છોડાવે? ચોર અને કોટવાળ બંને ભેગા થઈ જાય તો ન્યાય ક્યાંથી મળે? તમારા લોકો સુધી તમે પહોંચી ન શકો એટલે નિર્દોષ દીકરીઓની આબરૂ દાવ ઉપર મુકાવવાનો તમને અધિકાર કોણે આપ્યો છે? આ સમાજે સફેદ કપડા પહેરતા શીખવાડ્યા છે. બહુ ફાંકો હોય ને તો આવી જાઓ રાજકમલ ચોકમાં. તમારે જે રીતે લડાઈ લડવી હોય એ રીતે લડાઈ લડવા અમે તૈયાર છીએ. 70 વર્ષમાં કોઈ પણ પાર્ટી, કોઈ પણ નેતાએ ક્યારેય દીકરીઓના વરઘોડા નહીં જોયા હોય, દીકરીઓને, નિર્દોષ દીકરીઓને સાથે ઉડાવી.
કીધું ને પરેશભાઈએ, આ હું આ બહુ તમને કામ આવવાનું છે પરેશભાઈ.
દીકરીઓને પાઇટે હુવડાવીને પટ્ટા માર્યા, એ તમારે લીગલી ફરિયાદ કરાતી હતી. તમે લીગલી ફરિયાદ ન કરી. હું કામે કે માર્કેટની અંદર મુદ્દો હાલે. આ પટેલ સમાજની આબરૂના ધજાગરા તમે કરાવ્યા, નકર મેટર બધી પતી જતી હતી કમ્પ્લીટ. પાયલ ગોટી નામે એફઆઈઆરમાં જ નીકળી જતું. તમે પ્રોસેસ થવા જ ન દીધી, તમે લીગલી ફરિયાદ થવા જ ન દીધી. તમે પાટિયા નાખીને રાજકમલ ચોકની અંદર બેસી ગયા રાજકારણ કરવા, હાઈલાઇટ થવા. બાકી તમારો આમાં બીજો કોઈ સ્વાર્થ નહોતો. બાકી તમે એવું કે પાયલ ગોટીને બેટા હું તારો ભાઈ છું, એ કે બેસી જા ગાડીમાં, બસ ઈ જ એવડું ઈ જ. બાકી પાયલ ગોટીના જો દિલથી બેટા આમ દીકરી માયની હોત ને તો અત્યારે મુદ્દો પતી ગયો હોત. અને આજે પાયલ ગોટીની આરે પાટીદાર સમાજની આબરૂના ધજાગરા તમે અત્યારે મીડિયામાં ઓન પેપર ને વાન વાન તમે મેચ કરો છો, બાકી કોઈ નથી કરતું. બદનામ કોક થાય ને બદનામી તમારે બીજાને કોકને દેવી છે. હા હા હા. અને બહુ ફાકા જીકતો ફાકા જીકો છો ને સાહેબ, કે આવી જાવ રાજકમલ ચોકની અંદર જેમ લડવા માટે. આ શબ્દો યાદ રાખજો. નારી સ્વાભિમાન આંદોલન તમે ચાલુ કર્યું ને પૂરું નથી કર્યું. હું જોઉં છું દીકરીને ન્યાય તમે ક્યારે અપાવો છો નહીં, અને તમે ભૂલી જાવ છો જ યાદ રાખો. આ અમારે જોવું છે, બીજું કાંઈ જોવું નથી. સમજી ગયા તમે? આ અમારે જોવું છે. જેની બેન ઠુમર અત્યારે મુદ્દો મૂકી દીધો. આ જેની બેન ઠુમર અત્યારે બીજી લડાઈમાં વયા ગયા. જોજો આ બધા પરેશભાઈ ધાનાણી નકરા ટ્વીટે આવી ગયા, બરોબર. પ્રતાપ દુધાત તો ખોવાઈ જ ગયા છે, બરોબર. એટલે આ બધું યાદ રાખજો, આ મેટર ક્યાં ક્યાં પહોંચે ને. હજી આ રાય સાહેબની તપાસમાં હું બહાર આવે બધુંય બહુ જોવામાં આવશે બધુંય. અને આ જેટલો આ કોંગ્રેસી આવે રાજકારણ કર્યું ને, પારસ સોજિત્રા, ઓલો ભદ્રેશ બાબરિયાએ બહુ મને મહેનત કરી આમાં બહુ. આ પત્ર ગોતવામાં અમારા ધોરા આવી ગયા, ધોરા. જો આ લેટર ગોતવામાં મારા દીકરા કોઈ લેટર ન દે, બોલો. આ 4 દી અમરેલી હુતા અમે બગીચામાં, હું કહેતો હતો ને પેલાના વિડીયોમાં, 4 દી હુતા ને ત્યાં ઓરિજિનલ લેટર આવ્યો મારી પાસે, ઓરિજિનલ. ત્યારે પાયલબેન શું કહે? ત્યારે પાયલબેન સાચું બોલશે ને કે ના ના હું હું હતું ઈ. હાલો હવે અત્યાર સુધી એમ ખોટા, ત્યારે પાયલબેન એમ કહે ને આ શબ્દો એ બીજાના કોકના છે અને ખાલી લખ્યું જ પાયલ ગોટીએ. બાકી પાયલ ગોટીએ જે લેટર લખ્યો તો નહીં તો આ મારી પાસે પડ્યો લે ઓરિજિનલ. ઈ કેમ મીડિયા વાળાને ન દીધો, આજ કેમ દીધો? કારણ કે આ કોકે લખીને દીધો તો ત્યાંથી રાજકારણની શરૂઆત થઈ અને મંડાણ નખાણા પાટી અહીંયા નાખ્યા સુરતમાં ગરમ કરવા ગયા થયો નહીં. જે મગફળીની અંદર અત્યારે દિલીપભાઈ સંઘાણી ના આન તે ઉલ્લે હે ને બધાય કેવા મગફળી એ આજ નહીં, મગફળીમાં બહુ મજા કરવાની છે. કાલે મગફળીનું આખું લેસન હાલે છે મારે, મગફળીનું થઈ જાય ને. આજ મારે બોલવું હતું પણ નથી બોલવું, સમજી ગયા? એટલે આ યાદ રાખજો, ટેટેડિયું તમે જે રસ્તે હાલો છો ને એ બધા રસ્તા અત્યારે ખુલીને સામે આવવા માંડ્યા. તમે ક્યાં જાઓ પછી વિચાર તો કરો.
એટલે આ પબ્લિકે વિચારવાની બાબત છે. પાયલ ગોટીને આપણે કાઢવાની બાબત છે, અંદર નાખવાની નહીં મિત્રો. બરોબર, કાલે મળીએ મગફળી. અને રાહ જોજો, રાહ જોજો. આ પાટીદાર, આ ભાજપના બે દિગ્ગજ નેતાઓ કીધા ને, એ હું બહાર પાડીશ. પેલા કોક બોલી જાય ને પછી હું બહાર પાડીશ હો, કારણ કે મારી પેલા આવી જવાનું છે ઓન મીડિયા. મીડિયા તમારા જભા ફાટવાના જ છે, તમે ઉપાધિ ન કરતા. થોડીક શાંતિ રાખજો ને એટલે સોના મિલેગા. હું શાંતિ જ સફળતા, આ સૂત્ર મને કોકે શીખવાડ્યું ને તે હું શાંતિ જ રાખું વિડીયો મૂકી, બરોબર? એટલે ઉપાધિ નહીં કરતા, બહુ મજા આવવાની છે. અને તમારા જભા ફાટવાના છે ને બીજાને જભા ફાટવાના છે. જેની બેન ઠુમરને ધારાસભ્ય અત્યારે બનાવવાના અભરખાજી જોતા હોય ને એ ભૂલી જાજો. કોઈ રાજીનામું કાંઈ કોઈ દેવાનું નથી, કારણ કે આમાં વાક કોનો છે ને, આ તમને બધાને એમ છે કે આનો વાક છે. ના, આમાં તો આખે કરું આંધળો ને ઈ બધાયના વાક છે, આનો વાક નથી. પછી તમે કહો અર અર ખોટું થઈ ગયું, પછી તમે કહો, બરોબર? એટલે આ તપાસ કરજો. અને કોઈ આ બહુ એવું હોય ને તો આ હજી એકવાર બતાવી દઉં છું, બરોબર? તમને એમ ન થાય કે મનની મનમાં રહી ગઈ, હજી એકવાર બતાવી દઉં છું, ઊભા રહેજો. હાલો, આમ કરીને બતાવી દે એકવાર. કોઈ મારો દીકરો આપણે વાયરલ નથી કરવો, સમજી ગયા? એટલે આપણે બતાવો. ચાલો, જોઈ લીધું ને, આ ઓરિજિનલ લેટર છે પાયલ ગોટીનો, બરોબર? આ યાદ રાખજો અને આનો જવાબ આપજો. પછી સમાજ ઉપર આંગળી ચીજજો ને પછી એમ કહેજો કે અમને સમાજે નથી છોડાવી દીધા, અમને કોંગ્રેસ વાળાની રાજનીતિએ છોડાવી દીધા. આવું નિવેદન પેટ દેતા પેલા 100 વાર વિચારાય, કોઈક બીજી દીકરી એ થાય ને તો એ સમાજ નહીં આવે. એટલે એ હવે તમારી રીતે જોઈ લેજો. કાલે મળીએ. રોજ એક એક ચોકલેટ આપતા જઈએ ત્યાં બધું બહાર આવી જાય. ઉપાધિ ન કરતા તમ તારે. અને હજી યાદ રાખજો, હજી આ કોંગ્રેસ વાળા પાસેથી પાયલ ગોટી ન છોડાવીને એટલે પાયલ ગોટી એનું રમકડું જ છે. પાયલ ગોટી એટલી જ હેરાન થવાની, આ યાદ રાખજો. જય સરદાર.